સમાજ માટે એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું સુરતના Vishwakarma સમાજના અને ગુર્જર સુતાર જ્ઞાતિના શ્રી અશોકભાઈ માંડવીયાએ. સુરતના શ્રી અશોકભાઈ માંડવીયાની સુપુત્રી ચિરંજીવી પાયલના લગ્ન ધામધૂમથી કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય લગ્ન પ્રસંગમાં મોટે ભાગે આવેલ મહેમાનો દ્વારા ચાંદલો લખાવાની રીત રિવાજ હોય છે, પણ અશોકભાઈ માંડવીયાએ આ પ્રસંગે ચાંદલાની ભેટ સ્વીકારી તો ખરી, પરંતુ મળેલ ચાંદલાની ભેટ સમાજના શિક્ષણ કાર્ય અર્થે શ્રી Vishwakarma કેળવણી મંડળમાં આપી દીધા હતા અને એક ઉમદા કાર્ય કરી સમાજમાં એક નવો મેસેજ આપ્યો હતો. સાથે તેમના વેવાઈ નડિયાદ નિવાસી શ્રી ભરતભાઈ ઉજેણીયાએ પણ વેવાઈની જેમ ચાંદલાની ભેટ શિક્ષણ કાર્ય માટે આપી હતી. આ પહેલા પણ અશોકભાઈએ 5 વર્ષ પહેલા પણ અશોકભાઈની મોટી દીકરી ચિરંજીવી જાગૃતિબેનના લગ્નમાં પણ ચાંદલાની રકમ શિક્ષણ માટે આપી હતી. આ કાર્ય માટે અમારા સહયોગી સુરતના શ્રી અશ્વિનભાઈ જાદવાણીએ અશોકભાઈની મુલાકાત લીધી હતી અને રૂબરૂ માહિતી મેળવી હતી.
આપણા સમાજના સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર જ્ઞાતિ સમાજના આપણા Surat સ્થિત અશોકભાઈ માંડવિયા, જેઓની દીકરીના લગ્ન 15 તારીખે હતા અને આ લગ્નમાં જે કાંઈ ભેટ આવે ચાંદલાની એ શિક્ષણમાં આપવા માટે નક્કી કરેલું. એની દીકરી જાગૃતિના લગ્નમાં પણ એમણે શિક્ષણમાં જ આપેલા અને બીજી દીકરી પાયલના લગ્નમાં પણ આપવાનું નક્કી કરીને સમાજની અંદર એક નવો મેસેજ અને સમાજને નવી રાહ બતાવવા માટે અશોકભાઈએ આવું સરસ ઉમદા કાર્ય કર્યું છે. તો હવે આપણે અશોકભાઈને એમના મુખેથી સાંભળશું કે આ તમને વિચાર કેવી રીતે આવ્યો અને કઈ રીતે પછી આને તમે શું સમાજને મેસેજ આપવા માંગો છો. તો આવો અને સાંભળીએ અને બેન પાયલને પણ કહું કે આવી જા બેન પાયલ, તમે પણ જોઈન્ટ થઈ જાઓ.
જય Vishwakarma. હવે આ શિક્ષણ બાબતમાં અત્યારે સમાજમાં શિક્ષણની ખૂબ જ જરૂર છે. એટલે મેં 5 વર્ષ પહેલાં મારી મોટી બેબીના લગ્ન કર્યા ત્યારે પણ અત્યારે સાંડલો કોઈ લેતા નથી, પણ એ ટાઈમે મેં સાંડલાની રકમ લઈ અને શિક્ષણમાં દાન આપેલી, બરોબર. એટલા માટે આ વખતે પણ મેં નાની બેબીના લગ્નમાં પણ એ જ રીતે કર્યું અને અમારા વેવાઈને વાત કરી, ભરતભાઈ ઉજેણિયા, તો એણે પણ એમ જ કીધું કે કાંઈ વાંધો નહીં, મારે પણ એ જ રીતે કરવાનું છે, જે કંઈ રકમ આવશે એ હું શિક્ષણમાં દાન આપીશ. તો આ વસ્તુ કરવાનું કારણ એ છે કે મેં કર્યું, પણ સમાજમાં ઘણા લોકો સાંડલો નથી લેતા, તો એ લે અને આ રીતે શિક્ષણની અંદર દાન આપે તો આગળ જતા સમાજની અંદર આ રકમ ખૂબ જ કામમાં આવશે. અને હવે શિક્ષણની ખૂબ જ જરૂર છે આવતી પેઢીમાં, એટલા માટે એને આ દાન મળે અને વ્યવસ્થિત શિક્ષણ મળે એ માટે મેં આ કામ કર્યું છે. જય Vishwakarma.
જય શ્રી કૃષ્ણ. મેં ખૂબ જ ખુશ છું કે મારા પપ્પાને સમાજમાં મારા ચાંદલાને લઈને દાન આપવાનો વિચાર આવ્યો અને ઘણો ગર્વ અનુભવું છું. હર પેરેન્ટ્સને પણ આવો વિચાર લાવવો જોઈએ સમાજમાં આ જ રીતે. અગર એમને ચાંદલો નહીં લેવો, કંઈ વાંધો નહીં, પણ ચાંદલો લઈ અને સમાજમાં એજ્યુકેશન માટે આટલું donation આપે, કન્ટ્રીબ્યુશન આપે, એ બેસ્ટ છે. તો આઈ સજેસ્ટ કે જે લોકો નહીં લેતા ચાંદલો, એમને બી આ રીતે લેવો જોઈએ, સમાજમાં થોડું ઘણું કન્ટ્રીબ્યુશન, donation આપવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.